નમસ્કાર, હું મનીષા ઠેસિયા, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત સમુદાયમાં આપનું સ્વાગત છે. આદિવાસી વિદ્યાર્થીઓને મળતી શિષ્યવૃત્તિ બંધ કરવાના વિરોધમાં જે ચાર એમએલએ વિરોધ કરી રહ્યા હતા તેને એક દિવસ માટે બેઠકની કાર્યવાહીથી સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. જી હા, હાલ જે વિધાનસભાનું સત્ર ચાલી રહ્યું છે, આ સત્ર દરમિયાન જે ચર્ચા થતી હોય છે, આ ચર્ચા દરમિયાન ધોરણ દસ પછી મેનેજમેન્ટ ક્વોટામાં પ્રવેશ મેળવતા અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓ માટે શરૂ કરેલી પોસ્ટ મેટ્રિક યોજના બંધ કરવામાં આવી છે, જેનો વિરોધ કરવા માટે કોંગ્રેસ અને આપના ધારાસભ્યો વેલ સુધી ધસી આવ્યા હતા. જોકે અધ્યક્ષ દ્વારા તેમને પરત જવા માટે જણાવવામાં આવ્યું હતું અને છતાં પણ તેઓ પરત ન જતા સાર્જન્ટને બોલાવી અધ્યક્ષ દ્વારા આદેશ કરવામાં આવ્યો હતો કે તેને બહાર લઈ જવામાં આવે. તો શાસક પક્ષની દરખાસ્તને બહુમતી મળતા આ ચારેય ધારાસભ્યોને બેઠકની કાર્યવાહીથી એક દિવસ માટે સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા હતા. તો આ વિરોધ કરવામાં ધારાસભ્ય તુષાર ચૌધરી, ચૈતર વસાવા, અનંત પટેલ અને કાંતિ ખરાડીનો સમાવેશ થાય છે. તો આપના ધારાસભ્ય ચૈતર વસાવાએ પ્રશ્નોત્તરી કાળ દરમિયાન પૂછેલા પ્રશ્નના જવાબમાં આદિજાતિ મંત્રી કુબેર ડિંડોરે જણાવ્યું હતું કે માત્ર મેનેજમેન્ટ ક્વોટામાં પ્રવેશ મેળવતા વિદ્યાર્થીઓ માટે આ યોજના બંધ કરી છે, સરકારી ક્વોટામાં પ્રવેશ મેળવતા વિદ્યાર્થીઓ માટે આ યોજના ચાલુ છે. જો કે કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલ અને આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ આ યોજના ફરી શરૂ કરવા માટે ઉગ્ર માંગ કરી હતી. તો અધ્યક્ષ શંકર ચૌધરીએ આ મુદ્દાને રાજકીય સ્વરૂપ આપવા માટે મનાઈ કરી હતી. જોકે આ ચર્ચાએ ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા મંત્રી કુબેર ડિંડોરે જણાવ્યું હતું કે લોકોને ભ્રમિત કરવાનું બંધ કરો. ઘણા લેભાગુ તત્વો એવા છે કે આ યોજનાના નામે હાટડીઓ ચલાવી રહ્યા છે, લોકો સાથે છેતરપિંડી કરી રહ્યા છે. શિક્ષણ અને હોસ્ટેલ ફ્રીમાં જણાવી અને છેતરપિંડીની અનેક ઘટનાઓ સામે આવી ચૂકી છે. સરકાર તેજસ્વી અને હોશિયાર વિદ્યાર્થીઓને મદદ કરવા માટે તત્પર છે, પરંતુ યોજનાના નામે તેનો દુરુપયોગ થાય એ વસ્તુ નહીં ચલાવી લેવામાં આવે. તો બીજી તરફ ઉગ્ર રજૂઆત કરનાર ધારાસભ્યોને બેઠકની કાર્યવાહીથી એક દિવસ સુધી સસ્પેન્ડ કરવામાં આવ્યા અને જેના કારણે કોંગ્રેસના બાકીના ધારાસભ્યોએ પણ ગૃહનો ત્યાગ કર્યો હતો. તો આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા દ્વારા સતત આદિવાસી લોકોના પ્રશ્ન ઉઠાવવામાં આવે છે, તેમના વિકાસને લઈ સતત લડત ચલાવવામાં આવે છે. સતત આદિવાસી લોકોના હક માટેની લડાઈ ચૈતર વસાવા દ્વારા લડવામાં આવે છે. તેમના વિકાસના પ્રશ્નો સતત સરકારમાં રજૂ કરવામાં આવે છે. એ પછી શૈક્ષણિક ક્ષેત્રે વિકાસ હોય, આરોગ્યલક્ષી સેવાને લઈ કોઈ પ્રશ્ન હોય કે પછી રોડ રસ્તાનો કોઈ પ્રશ્ન હોય કે પછી એ પાણીને લઈ કોઈ પ્રશ્ન હોય. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીએ.